શોર્ટ વીડિયો મિત્રો ઘણા નાખી દીધા છે, પણ આજે આપણે લોંગ વીડિયો નાખવાનો છે અને બની ગયો છે ચા. તો આ બની રહ્યો છે ચા. બની ગયો તો ચા ચા કને પીવાનું.
હોવા.
સામે શું ખાવાનું લાવ્યો? કોઈ લાવ્યો ખાવાનું?
પૂરીઓ મેદાન.
પૂરી મેદાની. બીજું કોઈ ટોસ બોસ? એટલે હારે ને ટાબડી જો. હા, ટોસ પણ આવી ગયો છે જુઓ. અને ચા બની રહ્યો છે. લોંગ વીડિયો છે મિત્રો. તો મેદાન પૂરી ચા પડી મેદાન પૂરી.
મેદાન પૂરીઓ બતા. પડી જાય.
તો મેદાની પૂરીઓ પણ મિત્રો થઈ ગઈ છે. તમારે પણ જમવું હોય તો આવી જાજો. આ હારી મેદાની પૂરીઓ અને તમારે ખાવાની છે ને? જો મિત્રો ચા બની જશે, કને કને ખાવાની છે મેદાન પૂરીઓ કમેન્ટ કરી દીજો અને વીડિયો વધુમાં વધુ શેર કરજો, કેમ કે લોંગ વીડિયો તમે શોર્ટ વીડિયો તો બનાવ્યા ઘણા બધા, પણ એ લોંગ વિડીયોમાં તમારે સપોર્ટ કરવાનો છે મિત્રો. તો મિત્રો શું કે મેદાની પૂરીઓને ચા બની જશે. ચા અને મેદાન પૂરીઓ તમને ખ એટલે બતાવો છે. વીડિયો તમારે લાસ્ટ તક પર જોવાનો છે. તો ચલો તમને દેખાડી દો આપણે ચા ને બધું હાલ આપણે પીવાનું છે, એટલે કડા વિડીયોમાં બની રહે. તો પૂરીઓ તૈયાર. તમને કીધું હતું કે ચા મિલી જાય એટલે વીડિયો ચાલુ કરી દે. તો આ જુઓ ટોસ્ટ બિસ્કિટ તોડાઈ રહેશે. ચાલુ તારે ખાવાનો હે? ખાવાના. તારે ખાવાના હે કાવ? હોવે કે એમ ખાવાના છે. તો ચા રેડી. બસ તારે સમજવાનું. તારે પૂરીયું ખા, પૂરીયું ખાજી, પૂરી ખાજી ખાઈ તું એમ ખાય છે. અને તું કેમ ખાય? બિસ્કીટ એમ ને. આરે જુઓ તો બિસ્કીટ ખાવાનું ચાલુ કરો, ચા ખાવાનું ચાલુ કરો. ચા તો ખવાય નહીં, હાસુ બિસ્કીટ ખવાય. ઓવે જો તાબડિયું કીધું હોય. તારે શું ખાવાનું ખાવું? બિસ્કીટ એમ બિસ્કીટ ખાઈ લો.
બિકીટ બિકીટ લે બિકીટ. જીવારી.
ચલો તો જો ઉપર ખાવ બતાવી દો ઉપર વીડિયો અને આડો વીડિયો.
ચાલ તારે જીવા લેવું. વર્ષ ઊનો હ. ચલો હા ઊનો હ પણ ઠરવા દે.
ચા કરવા દો. હમ.